દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો ચેનલ ઉદના રેલવે પોલીસની હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી વિદેશી દળોના જથ્થા સાથે ત્રણ ને ઝડપી પાડ્યા હતા તો અન્યોને વોન્ટેડ જાહેર કર્યા હતા સુરતમાં દારૂબંધીના બુટલેગરો ધજાગરા ઉડાડે છે ત્યારે સુરતના ઉધના રેલવે પોલીસની હદમાં કંટ્રોલ ટાવર પાસેથી સ્ટેટ મોનિટરિંગની સેલની ટીમે દરોડા પાડી વિદેશી દારૂના એક લાખ બત્રીસ હજારથી વધુના જથ્થા સાથે દિલ્હી ઉર્ફે અનિલ લોટન સદાશિવ સત્યેન્દ્ર રામજીત શકીર અને શ્યામ સંતોષ બાવાને ઝડપી પાડ્યા હતા પોલીસે આરોપીઓ પાસેથી દારૂનો જથ્થો રોકડા રૂપિયા મોબાઈલ અને વાહનો મળી બે લાખ સાડત્રીસ હજારથી વધુની મત્તા કબજે કરી હતી જેરે પુના ખાતે આવે સીટી પલાજા એપાર્ટમેન્ટ માં રહેતા સુનિલ ઉર્ફે કાલુ સ્ટેશનીઓ લોટન સદાશિવ અમુલ ઉદનાનો છોટુ ગુડાદરાનો પિન્ટુ લાંબો પુના પાટિયાની પ્રિયા બેન લિંબાયતનો અશોક નવા ગામ ભૂષણ અને ઉદનાના સાહિલને વોન્ટેડ જાહેર કર્યો હતો દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ